ચડા કસાટી વાદળા કાળા ધોવળા કબારે ચોખે દસ વોત રાતી માથે ઉતીરા દરાર કાટ જીગોરા ભોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાર કહંડેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી મુંજ વાળા કાળા મંડાણા હિલોળ નગાવાળા છીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા ફેલિયા ગતોળો ધજાવાળા માહે પાળા સરિતા દોરમાં હાલે પાણીવાળા બળ તારા એક ધારા પાટ લોઠરા ઘૂઘવા જાણે ઈતરા સકોળા લાગે સાગરા મંડપે હાલ્યા જાનરા સમોટ જોઈ દેશે ચાળ બાંધી મંડાણા ધરાકા સામ અવની હરતી થાક ફાટે એક વાર તાતો ગોઢરા ઘૂઘવા જાણે રાક્ષસી ખાતરા લોટ કલોટા મારવા લાગા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા લાવા લાગા બધા લારવા. હા ભાઈ હા, એ હા ડાયરો હા.